ખેડૂતો માટે અત્યારે એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થઈ રહ્યું હોય અને આનો ભોગ અત્યારે આપણા ખેડૂત મિત્રો બની રહ્યા હોય તેવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કે ગુજરાતના મોટાભાગના કપાસના ખેતરોમાં સુકારાનો કાળો કેર તો ક્યાંક ઊભે ઊભા આખે આખા છોડ મુરઝાઈને ખેતરમાંથી અત્યારે રીતસરની વિદાય લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો ખેડૂતો પોતાની નજર સામે જોઈ રહ્યા હોય. ખેડૂતનું હૃદય હચમચી રહ્યું છે, કારણ કે ખેડૂતોએ ઉનાળાની જે તડામાર તૈયારીઓ ઉનાળાથી શરૂ કરી દીધી હતી. છાણિયા દેશી કોહવાયેલા ગળતિયા ખાતર ભરીને કપાસનું ટનાટન ઉત્પાદન લેવું છે તેવા નિર્ણય સાથે ખેડૂત મિત્રોએ શારીરિક મહેનત અને આર્થિક રીતે ખેતી ખર્ચ કરવામાં પાછી પાની નથી કરી. ત્યારે ગુજરાતમાં અતિ ભારે વરસાદ પછી સૌથી વધારે નુકસાની કોઈ ચોમાસું પાકમાં જોવા મળી હોય તો તે કપાસના પાકમાં જોવા મળી છે. કપાસના પાકમાં ખેડૂતો માટે અત્યારે અત્યંત કઠણાઈભર્યો સમય છે તે ચાલી રહ્યો છે, કારણ કે ખેડૂતો માત્ર કપાસની જ ખેતી નથી કરતા, પરંતુ પૂરક વ્યવસાય તરીકે પશુપાલન તરીકે પણ ખેડૂત મિત્રો જોડાયેલા છે. આપણને ખબર છે કે અત્યારે આપણે ખોળ લેવા જાય, કપાસિયા ખોળની સાઠ કિલોની એક ગુણી ચોવીસોથી પચીસોની વચ્ચે ભાવ થઈ ગયા છે. મોંઘ સસ્તા ભાવમાં કપાસ વેચી નાખ્યો અને અત્યારે કપાસ બજાર છે તે ખૂબ સારી રીતે તેજી તરફી મંડાણ કરી રહી હોય તેવો માહોલ ખેડૂતના ઘરમાંથી કપાસનું વેચાણ થઈ ગયા પછી બજારમાં ઓચિંતો તેજીનો ઝટકો આવીને ખેડૂત મિત્રોને માત્ર ભાવ જ જોવાના રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ બબ્બે વર્ષનો કપાસ સાચવેલો હતો અને અંતે થાકીને અમુક ખેડૂત મિત્રોએ પંદરસોમાં કે પંદરસો પાંત્રીસમાં મોટાભાગના ખેડૂત મિત્રોની ધીરજ ખૂટી ગઈ અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં કપાસમાં સર્વત્ર બગાડના સમાચારથી કપાસની આવકો પણ ઘટી રહી હોય, સામે કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજાર ખૂબ સારી એવી તેજી તરફી મંડાણ કરીને અત્યારે સ્થિર થવા માટે મથામણ કરતી હોય તેવું અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો એંસી, અમરેલી સોળસો ચોર્યાસી, જેતપુર સોળસો ઓગણચાલીસ, બોટાદ સોળસો આડત્રીસ, જામજોધપુર સોળસો અગિયાર, સાવરકુંડલા સોળસો તેતાલીસ, જસદણ સોળસો નેવું, કાલાવડ પંદરસો ને નેવું. ખેડૂત મિત્રો, અમારા એક રાખોલિયાભાઈની કોમેન્ટ છે ચાવંડ ગામથી કે પોતે સોળસો પચાસમાં કપાસ છે તે આપી દીધો છે તેવી કોમેન્ટ કરેલી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ ત્રણ વાગી અને પચાસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ પંચ્યાસીના ઘટાડા સાથે ઓગણસિત્તેર પોઈન્ટ પાસઠની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને આપણા બધા જ વાયદાનો સમય ત્રણ વાગ્યે અને એકાવન મિનિટની આસપાસ આપણે જોઈએ તો આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો સાતસો રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો છ રૂપિયા જેટલો ઘટીને સોળસો છવ્વીસની આસપાસ એનસીડેક્સ પ્લેટફોર્મ ઉપર અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુ ડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ બે રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર છસો એકવીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા જૂના કપાસના કેવા ભાવ વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે ખેડૂતોને અવારનવાર ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હતા કે પરાશરાભાઈ, કપાસના ભાવ વધે કે ઘટે તે બાબતે તમે શું વિચારો છો? ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે ભાવની આગાહી નથી કરતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય તે તમારી રીતે નિર્ણય લઈને તમે તમારો કપાસ નહીં અને અન્ય ખેતી પાક રાખવો કે વેચી નાખવો તે બાબતે અને ખાસ કરીને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે નિર્ણય લેવો જોઈએ. આપણે ખેડૂત મિત્રોને અવારનવાર વિડીયોમાં કહેતા આવીએ છીએ કે જ્યારે જૂની સિઝન વિદાય લઈ રહી હોય અને નવી સિઝનનું આગમન થવાની તૈયારી હોય ત્યારે કંઈક મોટી તેજી મંદીના ભણકારા છે તે હર હંમેશ વાગતા હોય છે. આ ખેડૂત મિત્રો તમારે મગજમાં ધ્યાન રાખવું જોઈએ. ટૂંકમાં સંપૂર્ણ આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો જ આપણે આપણો પોતાનો માલ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય આપણા ખુદના ભરોસે ખેડૂત મિત્રો લેવો જોઈએ. ખેડૂત મિત્રો, નાના મોઢે મોટી વાત થઈ હોય તો માફ કરજો. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે કપાસના ખેતરની કેવી પરિસ્થિતિ છે અને આ વિડીયોમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ચોક્કસ તમારા વિસ્તારમાં જૂના કપાસના કેવા